બોલિવૂડના લોકપ્રિય નિર્માતા કરણ જોહરની નવી ફિલ્મ ‘સની સંસ્કારી કી તુલસી કુમારી'ની સ્ટારકાસ્ટ અમદાવાદની મહેમાન બની હતી. વરુણ ધવન, જાહ્નવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત સરાફ અને મનીષ પોલે શહેરમાં ધામધૂમથી પ્રમોશન ઇવેન્ટમાં હાજરી આપી અને ફેશન સાથે ગરબાની પણ રમઝટ માણી. ધર્મા પ્રોડક્શન બેનર હેઠળ બનેલ આ 2જી ઓક્ટોબરે રિલીઝ થઈ રહેલી આ ફિલ્મએ દર્શકોને ભારે ચર્ચા જગાવી છે. ફિલ્મમાં હળવા રોમાન્સ સાથે કોમેડી, કન્ફ્યુઝન અને ઇમોશનનું મિશ્રણ જોવા મળશે. અમદાવાદમાં આવીને તેઓએ ગરબાની પણ રમઝટ માણી હતી. ‘સની સંસ્કારી કી તુલસી કુમારી' 2જી ઓક્ટોબરે 2025એ દેશભરમાં સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે અને ફિલ્મી ઓડિયન્સ માટે એક પરફેક્ટ મનોરંજન ફિલ્મ સાબિત થવાની છે.